તો બીજી તરફ વાત કરીએ આપણે તો વડોદરા કમાટી બાગમાં ધૂમ્રપાન કરતા અને પાન પડીકી ખાઈ પિચકારી મારતા ઝડપાશો તો હવે દંડ થશે. જ્યાં જણાવી દઈએ કે પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે અને બીડી, સિગરેટ, તંબાકુ કે ગુટખા ઝડપાશે તો દંડ થશે. Sayaji Bagh માં પ્રવેશ પૂર્વે સિક્યુરિટી ગાર્ડ્સ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરાયું અને ત્રણ કોથળા ભરી પાન પડીકી અને સિગરેટ સહિતનો મુદ્દામાલ બાગમાં પ્રવેશતા જે લોકો છે તેમની પાસેથી ચેકિંગ દરમિયાન જપ્ત કરાયો હતો. સ્વચ્છતાની સાથોસાથ પર્યાવરણના જતન પર પણ ભાર મુકાયો છે અને ત્યારે ચેકિંગ દરમિયાન ત્રણ થેલા ભરી બીડી, સિગરેટ, તંબાકુ, ગુટખા જપ્ત કરી લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કર્યા છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન સંખ્યાબંધ સહેલાણીઓ દંડાયા છે.
પ્રયત્ન કરી રહ્યા છે. મિનિમમ ગુટકા, પાન બધું ગાર્ડનમાં વાપરે, કોઈ થૂકે નહીં જાહેરમાં. નો ટોબેકો યુઝ કરવા માટે એક એક ગાર્ડનમાં ધીરે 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 અમે પ્રયત્ન કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે પબ્લિક પણ એને અમલમાં લાવે. ફક્ત વીએમસીનું કામ નથી સિટીને સ્વચ્છ રાખવાનું, તમામ નાગરિકોનું એક જવાબદારી છે. અમે એ જ આશા રાખીએ, વડોદરાના નાગરિકોને અપીલ કરીએ છીએ કે પાન, ગુટકા બધું વપરાશ પણ ઓછું થાય અને જાહેરમાં થૂકવાનું પણ ઓછું થાય, જેથી કરીને અમે સિટી અને ગાર્ડનને વધારે સાફ રાખી શકીએ. See, there are total almost hundred thirty five. અમે એક બે થી કમાટી બાગથી શરૂ કર્યું છે, એટલે ધીરે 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 ચાર પાંચ એક એક ઝોન વાઇઝ કરીને આવનારા એક બે મહિનાની અંદર બધા ગાર્ડનમાં લઈ જવા માટે માંગીએ છીએ. પહેલા સાઇનેજીસ પણ મૂકીશું. સાઇનેજીસ મૂક્યા પછી અમે આઈસી એક્ટિવિટી શરૂ કરી શકીએ.